શ્રી મહાપ્રભુજી તો વાઘ પતે છે વિભુધેશ્વર છે બુદ્ધિમાનો ઈશ્વર છે છ દિવસમાં શાસ્ત્ર ભણી લીધા એવા પ્રકાંડ આચાર્ય છે એટલે કે હું તને ગીતાજી એ રીતે ભણાવું કે તને સહજમાં વ્યાકરણ પણ આવડી જાય અને પુસ્તક લઈને આવ્યા અને મહાપ્રભુજી એવી કૃપા કરી કે ગીતાજીનો ખાલી પહેલો શ્લોક એને એ રીતે ભણાવ્યો કે કહ્યું કે હવે તું બધા શ્લોકોના અર્થ કર અને પહેલો શ્લોક એવો સુંદર રીતે બનાવી દીધો કે એને સમગ્ર ગીતાજીના અર્થો કરતા આવડી ગયો એને આશ્ચર્ય થયું કે આ કોઈ સાધારણ વ્યક્તિ નથી લાગતા આ તો વાણીના પતિ ઈશ્વર લાગે છે નહીં તો આવું સંભવે નહીં મારી કોઈ એવી તીવ્ર બુદ્ધિ નથી કે મને આવડે પણ આપ કૃપાળું છે આમની કૃપાથી મને વિદ્યા મળી છે અને વ્યાકરણે શીખી ગયા અને ગીતાજી આવડી ગઈ ભગવત બુદ્ધિ થઈ શરણાગત થયા મહાપ્રભુજીને અને કહ્યું કે મારા માટે શું આજ્ઞા છે મહાપ્રભુજી કહ્યું કે હવે તું ભગવત સેવા સેવા સદાકાર્યા માન સી સા પરામસા અને ભગવત સેવા આજ્ઞા કરી અને કહ્યું કે હા અમારે ત્યાં એક સ્વરૂપ બિરાજે છે ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે તું ઘરે જ એમનું પંચામૃત કરાવી લેજે અને સેવા કરવા લાગજે આ થી મૂળમાં ગોવિંદ दुबे એ દ્વારિકા લીલાના જીવ છે અને ભગવત સેવા એ व्रज લીલાની છે જો ઉદ્વેગ પણ કયા કયા પ્રકારથી ભગવદ્યોને થાય છે ઘણીવાર અધિકાર ભેદ હોય ઘણીવાર લીલા ભેદ હોય ઘણીવાર ભાવ ભેદ હોય અને જેનો જેવો અધિકાર અને જેવો ભાવ એવી જ આસક્તિ એને પ્રગટે અને એમાં જ રૂચિ આવે એને બીજી રીતે તમે સમજાવવા જાઓ તો એ સંભવે નહીં જેમ ઘણાને જુદી જુદી આસક્તિ હોય છે ઘણાને બાલકૃષ્ણલાલમાં આસક્તિ હોય ઘણાને ઠાડા સ્વરૂપમાં આસક્તિ હોય ઘણાને શ્રીનાથજીના સ્વરૂપમાં આશક્તિ હોય ઘણાને મહાપ્રભુજીના સ્વરૂપમાં આશક્તિ હોય કે ના હું તો પાદુકાજીની વસ્ત્રજીની સેવા કરું ઘણાને યમુનાજીના સ્વરૂપમાં આસક્તિ હોય કોઈને ખોટા નહીં જાણવા એ ભાવનાના ભેદ છે માર્ગમાં જે કુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ એટલે સમજાવી દીધો કે બધા એક જ રીતે ભક્તિ કરી શકતા નથી જેનો જેવો અધિકાર છે એ રીતે જ એને આશક્તિ થાય સેવામાં જુઓ ને ઘણા ફૂલઘર ની સેવામાં જ રૂચિ હોય ઘણા ને ભંડારની સેવામાં જ રૂચિ હોય ઘણા ને કીર્તન ની સેવામાં રુચિ હોય ઘણા કે આપણને તો શ્રંગાર કરવા બહુ ગમે ઘણા શ્રંગાર ની સેવામાં જ રૂચિ હોય ઘણાને ગુરુ સેવામાં રુચિ હોય ઘણાને ભાગવત સેવામાં રુચિ હોય ઘણાને પ્રભુ સેવામાં રુચિ હોય આ સહજ રુચિ એના અધિકાર અને ભાવ પ્રમાણે થાય અને એનાથી અલગ કરાવવા જાઓ તો એને આનંદ ના આવે ભલે ભગવત સેવા જ કરતા હોય ફૂલગરની સેવામાં જેને બહુ આસક્તિ હોય એને કદાચ ભંડારની કરાવવા જાઓ તો એને કદાચ નાય રુચિ આવે કોઈને કીર્તનની સેવામાં રૂચિ હોય ને એની પાસે બીજી સેવા કરાવ તો કદાચ ભલે કરે છે પ્રભુ સન્મુખ જ પણ એને ના આનંદ આવે ગોવિંદ સમજાવ્યું કે આ દ્વારિકા લીલાના જીવ છે અને દ્વારિકા લીલાના છે એટલે એમની આસક્તિ દ્વારિકાજીમાં છે અને વ્રજલીલાના પુષ્ટિ પુરુષોત્તમ પધરાવ્યા છે એટલે ચિત્ત ઉદ્વેગમાં રહે છે કે આ સેવા કરું છું એ બરાબર છે કે નહીં ક્યાંક મારી લૌકિક ગતિ તો નહીં થાય મારું મન સેવામાં નથી રહેતું ઠાકોરજી બધું જ કરે છે સાંભળ્યું છે પણ હજી ઠાકોરજીના એ ભરોસો મારા જીવનમાં પેદા નથી થતો એવા અનેક પ્રકારની અલૌકિક ચિંતાઓ ગોવિંદ દુબેને થઈ રહી છે મહાપ્રભુજી અડેલ બિરાજા છે એક વૈષ્ણવ જવાના છે તો એની સાથે પત્ર લખી અને મહાપ્રભુજીને મોકલાવ્યો મહાપ્રભુજી પત્ર વાંચો મારું ચિત્ત સેવામાં રહેતું નથી ઉદ્વેગિત અને વ્યગ્ર રહે છે આપ કોઈ ઉપાય બતાવો અને ત્યારે મહાપ્રભુજી અડેલમાં આ નવરત્ન નામનો ગ્રંથ રચી અને વૈષ્ણવ થકી મોકલાવ્યો ખેરાડુ ગોવિંદુબે પાસે અને જ્યાં નવરત્નનો પાઠ ગોવિંદુબે કર્યો અને સમગ્ર ચિંતાઓમાંથી મુક્ત થઈ ગયા અર્થ સહિત એની ભાવના સહિત મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે કેવલ શબ્દાશ્રય નહીં કરવો એનો ભાવ આશ્રય પણ કરો આપણે પાઠ તો કરીએ ઘણી વાર આપણને એમ થાય કોઈ પણ લૌકિક ચિંતા થાય એટલે તુરંત આપણે એમ કરીએ કે નવરત્ન કરીએ ખરેખર લૌકિક ચિંતાઓ માટે તો નથી એટલે જ આપણા આચાર્યો એમ કહે કે લૌકિક ચિંતા માટે નવરત્ન કરવું એટલે મચ્છર મારવા માટે સ્ટેનગન વાપરવા બરાબર છે લૌકિક ચિંતાઓ તો થી જ દૂર થઈ જશે પણ આ જે ચિંતાઓની વાત છે એ પરમ અલૌકિક ચિંતાઓની વાત છે કારણ કે વૈષ્ણવની ચિંતાઓ પણ સાધારણ હોતી નથી જો મહાપ્રભુજી ચિંતા કરી મહાપ્રભુની ચિંતા વ્યક્તિગત નથી સમષ્ટિગત છે કે સમગ્ર દૈવી જીવોનો ઉદ્ધાર કેમ થાય એમ જ અહીંયા જે ચિંતા છે એ પોતાના પ્રભુના સુખની વિચારની ચિંતા છે સ્વ સેવામાં આનંદ આવે એની ચિંતા છે એ વિચાર જયારે ગોવિંદ દુબેને આવ્યો નાનું જયારે વાંચન અને પઠન કર્યું ત્યારે આ નવરત્ન ગ્રંથની કૃપાથી જો ઘણી વાર આચાર્ય કૃપા થાય ઘણી વાર ગ્રંથ કૃપા પણ કરતું હોય છે તમને કોઈ ગ્રંથમાં આસક્તિ થઈ જાય ને તો એ એક ગ્રંથ જ તમને સર્વ અભિષ્ટ આપનારા સમર્થ બની જાય છે ઘણી કોઈને નામમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ સ્થાનમાં આશક્તિ થઈ જાય ઘણાને કોઈ સાધનમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ વિશેષ સેવામાં આશક્તિ થઈ જાય ઘણાને કોઈ એની વચનમાં થઈ જાય અને એમાં એટલી શ્રદ્ધા બેસી જાય કે એના માટે એ જ ઉદ્ધારક બની જાય આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં આવે છે ગુસાઈજી કે પરે ને ગુસાઈજી ના શબ્દમાં એટલી નિષ્ઠા કે પરે નામથી ઠાકોરજી નિકટ આવી ગયા વચન પર શ્રદ્ધા છે એમ ઘણી બધી શ્રદ્ધાઓ કાર્ય કરતી હોય છે મેં ઘણા જોયા છે યમનાષ્ટકમાં એવી આસક્તિ હોય હોય અહર ને કૃપા એના પર એવી થાય કે એ યમનાષ્ટકના પાઠના પ્રભાવથી એના જીવનના સઘળા કાર્યોને મનોરથો ઠાકોર સિદ્ધ કરી ઘણા ઘણાને સર્વોત્તમજીમાં એવી આસક્તિ હોય એવા ઘણા વૈષ્ણવ મેં જોયા છે અખંડ સર્વોત્તમજીના પાઠ કરતા એના મનમાં ચાલતું જ હોય અને એ એની કૃપા થઈ જાય એ ગ્રંથની કૃપા કારણ કે આ બધી વાણી પણ સાધારણ વાણી નથી આ વાક પતેની વાણી છે એટલે એક એક શબ્દો પણ સ્વરૂપાત્મક છે અને અહીંયા નવરત્ન ગ્રંથ મહાપ્રભુજી આ રીતે ગોવિંદ દુબે માટે રચ્યો સર્વ ચિંતાઓમાંથી મુક્ત થયા પાંચ ટીકાઓ નવરત્ન ગ્રંથ ઉપર છે જેમાં આચાર્યોએ મહાપ્રભુજીની વાણીનો આશ્રય અને અભિપ્રાય આપણને સમજાવ્યો છે આપણે સાર રૂપે દરેક ટીકાઓને જોઈને આગળ વધીશું મહાપ્રભુજી નવરત્ન કે નવ રત્નો છે જેમ સમુદ્ર મંથન થયું ને ત્યારે ચૌદ રત્નો નીકળ્યા ભાગવતજીમાં કથા આવે છે એમ ગોવિંદ દુબેના હૃદયરૂપી મનરૂપી સમુદ્રનું મંથન મહાપ્રભુજીએ કર્યું એ મહાપ્રભુજીએ પોતાના હૃદયનું મંથન કરી અને આ નવરત્નો પ્રગટ કરી અને વૈષ્ણવ માટે આપ્યા છે પેલા બધા રત્નો હતા કોઈક લઈ ગયા જેનો અધિકાર હતો લક્ષ્મીજી પ્રગટ થયા અને ઘણી બધી લાંબી એની કથા અને એ રત્નો પ્રગટ થયા જેનો જેનો અધિકાર હતો એ રત્નોને પ્રાપ્ત કર્યા પણ આ નવ રત્નો એ વૈષ્ણવ માટે મહાપ્રભુજી આપ્યા છે આ ચિંતાવણી રૂપ છે આનો પાઠ કરવા માત્ર થી વૈષ્ણવ સર્વ ચિંતાઓમાંથી મુક્ત થઈ જાય નવરત્ન ગ્રંથમાં છ ચિંતાઓના ઉપાયો પર ચર્ચા કરી છે વિશેષ રૂપે પહેલા આત્મને નિવેદનના સ્વરૂપનું ચિંતન કર્યું આ છ ચિંતન છે પછી પુરુષોત્તમ સ્વરૂપનું ચિંતન આવ્યું કેવા છે પ્રભુ સર્વાત્મા છે અને નિજે છા ત કરી ત્રીજું

આમ છ પ્રકારના ચિંતનની ચર્ચા આ નવરત્ન ગ્રંથમાં છે મહાપ્રભુજી આજ્ઞા કરી ચિંતા કાપી નકાર્યા હે વૈષ્ણવો જો મહાપ્રભુજીની વાણી નિમિત્ત એકને બનાવ્યા છે પણ કેવલ એક માટે નથી જેમ ગીતાજી છે અર્જુનને નિમિત્ત બનાવ્યા પણ ગીતાજી કેવલ અર્જુન માટે નથી સુખદેવજી પરીક્ષિત માટે કહે છે પણ કેવલ પરીક્ષિત નિમિત્ત છે એના માટે નથી આચાર્યોને મહાપુરુષોની વાણી સમષ્ટિગત હોય છે એ બધા માટે હોય છે કેવલ એકને કરે છે એ દરેક કાલમાં ઉપયોગી હોય છે કેવલ પાંચ હજાર વર્ષ પહેલા કહ્યું જેમ ગીતાજી કે ભાગવતજી તો એમની માનું કે તો પાંચ હજાર વર્ષ પહેલાનું છે ભગવદ વાણીને કાલ બાધા કરતો નથી એ દરેક કાલમાં સટીક હોય છે અને એટલા માટે આજના જીવો માટે પણ આ નવરત્ન એટલું જ સટીક શાસ્ત્ર મહાપ્રભુજી કહે છે કે જે મૂર્ખ છે ને એ સૌથી વધારે સુખી છે દુનિયામાં એને કોઈ ચિંતા જ નથી જેને કોઈ પડી જ ના હોય જેને સમજ જ ના હોય એ શાસ્ત્ર એવા વચનો એ સૌથી વધારે સુખી જેને બધી સમજ છે અને એમે જેટલો સમજદાર વ્યક્તિ એટલો વધારે ટેન્શનમાં જેને બહુ સૂજ પડતી હોય ને એ ચિંતાથી મુક્ત ના થાય એટલે હોશિયાર વ્યક્તિને વધારે ચિંતા હોય કારણ કે એને એ દેખાતું હોય પેલો હવે શું કર એને ભવિષ્ય દેખાતું હોય અને આપણે તો પાછા બધા એટલા હોશિયાર મારા માટે એ શું વિચારતો હશે હવે તું તારું વિચાર એનું તું વિચારી લઈશ તો એ શું વિચારશે આપણે તો એટલા બધા હોશિયાર સામેવાળાના મનનોય વિચારી લી આપડું તો વિચારીએ તો પેલો શું વિચારતો છે એનોય વિચાર આપણે કરી લી એ તો એના માટે છોડ ચલો ચિંતા કરવાની તમને બધાને છૂટ પણ એ ચિંતા કરો જેનાથી કંઈ ફેર પડવાનો હોય કંઈ ફેર જ ન પડવાનો હોય જેનો ખાલી ફેરમાં તો એટલો ફેર પડશે કે બીપી ડાયાબિટીસ વધી જશે બીજો કોઈ ત્રીજો ફેરત ના પડવાનો હોય તો પછી એ ચિંતા કરવાનો અર્થ શું મેં પહેલા જ કહ્યું ને કે અક્ષરો ઘૂટવાથી ઘાટા થાય છે ભૂસાતા નથી આ ચિંતાઓ દુઃખને ઘૂંટવાનો પ્રકાર છે કોઈ વસ્તુનું વધારે ચિંતન કરો ને અને એમ પણ દુઃખ કરતા દુઃખનો વિચાર વધારે ભયંકર હોય આવું થશે તો આમ થશે તો આમ થશે તો દુખ આવે ત્યારે તો આપણે લડી લઈએ પણ દુઃખ આવશે એનો જે વિચાર હોય છે ને એ દુઃખ કરતા ખતરનાક હોય છે મહાપ્રભુજી આજ્ઞા કરે ચિંતા કાપી કેમ ચિંતા કેમ ન કર ભગવાન પુષ્ટિસ્થો ન કરી શકી લૌકિક વૈષ્ણવની ચિંતા નહીં અને વૈષ્ણવ ચિંતા શું છે કે પ્રભુ આ સંસારમાં રહું છું અને સંસાર નથી ગમતો એવું પણ નથી એવી કોઈ અવસ્થા નથી આવી ગઈ કે ક્યાંય રૂચિ ન હોય ક્યાંય આસક્તિ ન હોય ક્યાંય મન લાગતું ન હોય દરેક જગ્યાએ મન લાગે છે એ દિક્કત છે બધું જ ગમે છે એ ભય છે ચિંતા તો એની છે કદાચ પ્રતિકૂળતાઓ હોય ને ક્યાંય બંધ બેસતું આવતું હોય અને બધેથી મન ઉઠી જાય એ તો જુદી વાર ઘણી વાર ખરાબ અનુભવો આપણને એમાંથી નિરસતા પ્રગટાવી દે પણ જો એ જ અનુકૂળ થાય તો પાછું મન લાગી જાય કુમંદાસ એટલે તો જયારે રમસિંહ રાજા આરસી આપવા માટે આવ્યા કે લો આરસી રાખો સોનાની અને કહેવા લાગ્યા અરે ઠાકોરજી થી મન ઉઠી બીજે કોઈ પણ વસ્તુમાં જાય એવી વસ્તુ કે વ્યક્તિ મારે મારા જીવનમાં જોઈતા નથી

એ જ્ઞાન માર્ગી પરમાત્માને કે જે તટસ્થ થઈને જોતો રહેતો હોય એ કર્મ માર્ગી પરમાત્માને નહીં કે જયારે ચોપડા ખોલીને બેસે કે તે કેટલા સારા કર્યા ખોટા કર્યા ભગવાન અપી પુષ્ટિસ્થો જે પુષ્ટિ પુરુષો તમને શરણે ગયો છું તું અને પ્રભુ પુષ્ટિસ્થ છે વ્યવહારુ નથી કૃપાળુ છે કે તે જેવું કર્યું એવો બદલો નહીં આપે એ એણે જે વિચાર્યું છે એવું ફળ તને આપશે પ્રત્યેક જીવ માટે ભગવાને કંઈ વિચારી રાખ્યું છે એટલે તારા કર્મો જોઈને તું પ્રભુ પાસે જતા ગભરાઈશ નહીં એક વસ્તુ જીવનમાં યાદ રાખજો પ્રભુ પાસે જ્યારે પણ જવાનો અવસર મળે ને ત્યારે પોતાના અપરાધ કે પોતાના દોષોનો વિચાર કરી રોકાઈ નહીં જવું અટકી નહીં જાઉં સેવા કરવાનો કે પ્રભુના શરણમાં જવાનો જ્યારે પણ અવસર મળે અરે મારી અંદર તો આ ખોટી આદત મારો તો આવો સ્વભાવ મારા તો આટલા પાપ મારા તો આવા અપરાધ મને તો કાંઈ આવડતું આ બધું વિચાર કરીને અટકી ન જતા કારણ ગમે તેટલા દોષોથી ભરેલા છો શરણાગત થશો તો પ્રભુ જ અપરાધોમાંથી મુક્ત કરી દેશે અને પ્રભુ સિવાય કોઈ છોડાવનારું નથી આ જગતમાં અપરાધોથી પાપમાંથી મુક્ત કરવાનું સામર્થ્ય કેવલ ગુરુની કૃપા અથવા ઠાકોરજીના આશીર્વાદ આ બે દ્વારા જ કર્મોમાંથી મુક્તિ મળી શકે અર્થ સકળ તેનો સીધો લીલા માએ તાણીને ને લીધો ઠાકોરજી ક્યારે પણ સમર્પિત જીવની લૌકિક ગતિ નહીં થવા દે તમે ભલે લૌકિકમાં રહો છો લૌકિક આસક્ત છો પણ જો પ્રભુને શરણાગત થઈને ભગવત સેવા કરતા હશો ને તો તમારા જીવનની છેલ્લી ઘડીએ પણ ઠાકોરજી તમારી આસક્તિઓ લૌકિક ની ખેંચી લેશે લૌકિક સ્વીકાર્યું છે એટલે સંભાળવું પડે નાવ પાણી માટે જ હોય પાણી ઉપર જ ચાલે બસ વિચાર એટલો કરવાનો કે પાણીમાં નાવ ભલે રહે પણ નાવમાં પાણી ન આવી જાય એટલે જ આપણે ત્યાં તો એમ કહ્યું કે આપણા લૌકિક સ્વજનોને પણ વૈષ્ણવ બુદ્ધિ થી જોવા અને એટલે જયારે પણ સુવા જઈએ ત્યારે બધા ભગવત સ્મરણ કરીને જવા કે આ બધા વૈષ્ણવ છે એવો ભાવ રાખીને જવું જેથી આપણું ચિત્ત લૌકિક રહે કારણ કે જ્યાં સુધી મન લૌકિક છે અને મન લૌકિક છે ને તો પ્રભુના કૃપાને પ્રભુના વ્યવહારને પણ આપણે લૌકિક રૂપે મૂલવી લઈએ હું આટલી માળા કરું ને પ્રભુ મને આટલું આપે આ લૌકિકતા છે મેં આટલું આટલું કર્યું તોય આમ ન કર્યું આ લૌકિકતા છે ઘણી બધી લૌકિકતા ગણાવી શકાય કે આપણે પ્રભુ સાથે કઈ રીતે લૌકિક વ્યવહાર કરીએ છીએ બસ ચિંતાનો ઉપાય મહાપ્રભુજી બતાવે છે કે ચિંતા જો રોગ છે તો એની ઔષધિ શું છે તો કે ચિંતન ભગવતર ચિંતન એ જેની ઔષધિ છે એટલે તો આપણા ભગવદીઓ કહે ને કે ચિત્ત તું સિદ્ધ ને ચિંતા ધરે કૃષ્ણને કરવું હોય તે જે મળ્યું છે ને પ્રસાદી માની સ્વીકારો ભગવદ ઈચ્છા માની સ્વીકારો કારણ કે તમારી બુદ્ધિથી વિચારવા જશો મહાપ્રભુજી શંકાનું પ્રમાણ લૌકિક ગતિ જીવની નહીં થવા દે મહાપ્રભુજી આજ્ઞા કરશે વાર્તા સાહિત્યમાં એવા અનેક વિધ પ્રમાણો જ્યારે જ્યારે જીવની લૌકિક ગતિ થવા થઈ ત્યારે ઠાકુરજી એનું લૌકિક લઈ લીધું અને સુખ આપી કે કોઈ સંકટ આપી ભગવાન એનું ચિત્ત પોતાનામાં ખેંચી લે છે પ્રભુ સદાય એમ ઈચ્છે છે કે મારા પ્રત્યે ભક્ત નિશ્ચિંત ન થાય ચિંતા જ કરવી છે તો પ્રભુ નહીં કરવું જો અમુક ચિંતાઓ પણ ભાગ્યશાળીને થાય કોઈ એમ કે કે પાંચ પાંચ ગાડી પડી છે ડ્રાઈવર નથી આવ્યા આ રૂમ ના એસી લાઈટ જતી રહી કે એસી નથી ચાલતો બધા જ ઘરેના લગ્ન માટે લાઈને રાખ્યા હતા બધા ઘરે પડ્યા છે હજી બેંકમાં મૂકવા જવાનો ટાઈમ હવે આવી ચિંતા કોને થાય જેને ત્યાં બધું હોય જેને કઈ ના હોય ના ચિંતા થાય અમુક હોય નસીબ વાળાના ભાગ એનામાં હોય છે એમ તમને થાય ને ઓ સવારે ઉઠવું પડશે મનોરજ છે સામગ્રી કરવી પડશે શિંગાર ધરવા પડશે આ બધી તૈયારીઓ કરવાની છે ભાગ્યશાળી છો કે ભગવાન એની ચિંતા તમારા માથે નાખે જે આખી દુનિયાની ચિંતા કરનારો છે એ પરમાત્માની ચિંતા અમારા વૈષ્ણવો કરે આ તો નસીબ વાળાના ભાગ્યમાં લખાયેલું હોય કે જેને ભગવાનની ચિંતા કરવાનો લાભ મળે બાકી મોટા ભાગની દુનિયા તો આ સંસારની ચિંતા કરી કરીને ખપી જાય છે ઘણાને મે જોયા મોટી ઉમરે પણ છેલ્લી ઉમરે પણ હવે પૌત્રાનું શું થશે ને એના લગ્ન થશે કે નહીં કે એને બાળક થયું કે નહીં એ સેટ થયો કે નહીં તમારું કર્તવ્ય તમે નિભાવ્યું હવે આગળવાળાની ફરજો છે કરે લોકો એમ માનતા હોય કે બસ મોટા થઈ એટલે निश्चिंत થવાય નાના ચિંતાઓ વધે જ છે કંઈ ઘટતી નથી પણ ક્યાં સુધી ચિંતા કરવી એનો વિચાર કરો બને તો એટલી તો કોશિશ કરો કે દુકાનની ચિંતા ઘરે નહીં લાવ ને ઘરની ચિંતા દુકાને નહીં લઈ જાવ બસ આટલું તો નક્કી કરો ક્રોધ માટે પણ એ જ નક્કી રાખવું ક્રોધ જેના પર આવ્યો હોય નક્કી કરો કે એનો ક્રોધ બીજા ઉપર નહીં કાઢો જે રૂમમાં ગુસ્સો આવ્યો હોય એ ગુસ્સાને બીજા રૂમમાં નહીં લઈ જાવ અને ગુસ્સો જે દિવસે આવ્યો હોય એની તારીખનું કેલેન્ડર ની તારીખ બદલાય પછી બીજી તારીખમાં ટ્રાન્સફર નહીં કરો અને એની લિમિટેશન લાવી દો અંદર એટલે આપ મળે થોડું કંઈક બંધનમાં આવી જાય આપણે સેવા સત્સંગ એ બધાને એવું ટાઈમમાં બે કલાક તો કરવાની જ એટલે ત્રીજો કલાક તો ના જ કરવું બે કલાક એટલે બે જ કલાક એ બધું ટાઈમ પીરિયડમાં ને ક્રોધ લો બિરસા એમને તો એવો છુટ્ટો દોર આપીએ છીએ કે જ્યારે એને કરવું હોય ત્યારે થાય તો સારી વૃત્તિઓ બધી ટાઈમમાં બાંધી રાખીએ ખરાબ વૃત્તિઓ ચોવીસ કલાકમાં આ તો અન્યાય કહેવાય તો કહ્યું આપણા તો વાર્તા સાહિત્યમાં અનેક વિધિ એવા પ્રસંગો છે કે જ્યારે જયારે ભગવાનને એમ થયું કે હવે આની જો સંસારી ગતિ થવાની છે તો ભગવાને જે નિમિત્તો હતા એ નિમિત્તોને લઈ લીધા એમ જ્યારે પણ જીવનમાં કાંઈ પણ આપણા જીવનમાંથી જાય ત્યારે એમ માનજો કદાચ આને જ કારણે મારું પતન થવાનું હતું આને કારણે જ મને બંધન થવાનું હતું અને જેના કારણે તમારું અહિત થવાનું હશે ભગવાન એ વસ્તુ કે વ્યક્તિ તમારી જોડે નહીં રહેવા ક્યાંક એને આપણે નથી જાણતા ભવિષ્યમાં શું થાય આપણને કેવા વિચાર આવે કઈ બુદ્ધિ થાય ક્યાં આપણું મન ફસાય એક મૃગ કે કારને ભરત ધરી મૃગદેહ તુલસી વાકી કહા ગતિ જો સબસો થવું પડ્યું તો આપણું મન તો ક્યાં ક્યાં મારે છે ક્યાં ક્યાં ફરે છે કેટલી જગ્યાએ બંધાયેલું છે કેટલી જગ્યાએ જોડાયેલું છે વિચાર તો કરો એક તાણું પડે નાવમાં ને નાવ ડૂબી જાય આપણે તો કેટલા છિદ્રો લઈને ફરીએ છીએ ચિંતન તો કરો ક્યાં ક્યાં મન ફસાયેલું છે અને એટલા માટે મહાપ્રભુજી કહે અરે ભક્ત તારી લૌકિક ગતિ પ્રભુ નહીં થવા દે નિશ્ચિંત વાત છે અને એટલા માટે ઠાકોરજી ઘણીવાર એમ કરે કે એક શેઠજી હતા અને એને ચિત્ર બનાવવાનો બહુ શોખ અને એને થયું કે આ પર્વત ઉપરથી આખું દ્રશ્ય ખીણનું બનાવ ચાકરને લીધો સાથે રંગના બધા ડબ્બા અને કાગળ ને બધું લઈને ચાલ્યા પર્વતના શિખર ઉપર અને ત્યાં સુંદર પેઇન્ટિંગ કરી રહ્યા હતા સામેના અને એટલું સુંદર ચિત્ર બનાવ્યું પર્વતના શિખર ઉપર છે અને પોતાના બનાવેલા ચિત્રને જોવા લાગ્યા થોડા પાછળ કેવું સુંદર છે આ એંગલ કેમ લાગે આમ એમ થોડું પાછળ એક એક સ્ટેપ પાછળ જતા જાય જોતા જાય અને હવે એમને ભાર ન રહ્યું ને ચિત્રમાં એવા ખોવાઈ ગયા કે બસ બે ડગલા રહી ગયું ને ખીણમાં પડે ચાકરે આ જોયું કે અરે શેઠજી પડવાની તૈયારીમાં છે હું બૂમ પાડીશ તો કદાચ ગભરાઈને પડી જશે શું કરું એને રંગનો ડબ્બો હાથમાં હતો એ ચિત્ર ઉપર ઢોળી દીધું અને દોડતા શેઠજી આવ્યા ને એક થબાટ ચાકરને મારી મેં આટલું સુંદર ચિત્ર બનાવ્યું તે આમ બગાડી નાખ્યું આવું કેમ કર્યું શેઠજી આ પડી ના જાઓ ને એટલે ચિત્ર બગાડ્યું એમ ઘણીવાર સંસારનું ચિત્ર ભગવાન બગાડે તો બગાડવા માટે આપણને દુખી કરવાનું કારણ નથી હોતું આપણે પડી ન જઈએ એ બચાવવા માટે ભગવાન આપણું આગળ મહાપ્રભુજી આજ્ઞા કરે દ્વિતીય શ્લોક માં નિવેદન તો શું કરવું જેનાથી લૌકિક ચિંતાઓ જાય ને ભગવત સંબંધી ચિંતન થાય ભાવ દૃઢ થાય કેમ કે દૃઢતાના અભાવમાં જ ચિંતા પેદા થાય છે પ્રત્યેક ચિંતા ભગવાનના અવિશ્વાસનું દ્યોતક છે કે મારા માથે કોઈ નથી મારું કરનારું કોઈ નથી કોણ કરશે આ અવિશ્વાસ જ એટલે મહાપ્રભુજી આગળ કહેશે સોડસ ગ્રંથમાં અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા સહ અવિશ્વાસ આ માર્ગમાં બહુ જ મોટો બાધક છે ભરોસો ગયો ને પતન આપણે તો ભરોસાના દાવા ઉપર ચાલીએ છીએ નિવેદન તો સ્મર્તવ્યમ સર્વથા તાદશ જ તો વૈષ્ણવે શું કરવું તો આપણે જે બ્રહ્મ સંબંધ લીધું ને એ નિવેદન મંત્રનું એ નિવેદનનું ભગવદીય વૈષ્ણવ સાથે મળી અને સદાય સ્મરણ કરું કે મેં વ્રત કરી અપરસ કરી હાથમાં તુલસી દલ લઈ ઠાકોરજીની આગળ ઉભા રહી ઠાકુરજી આગળ કયા વચનો મે પ્રભુને આપ્યા યાદ કરું જ્યારે પણ જીવનમાં સંકટ આવે તો શરણાગતિને યાદ કરવી કુંતાજી પણ એમની સ્તુતિમાં જયારે સંકટ કેટલા સંકટો આવ્યા ઉત્તરા તમે જુઓ સંકટ આવ્યો કોઈ લૌકિક પાસે ન ગઈ પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગત પતે નાન્યમ ભયં પશ્ચે યત્ર મૃત્યુ પરસ્પર સંકટ આવે ત્યારે શરણાગતિને યાદ કરવી કે મારા માથે કોણ છે હું કોના શરણમાં છું અને શરણાગતિનું સ્મરણ કરશો તો ઠાકોરજી સર્વ સંકટોમાંથી દુઃખ દૂર કરશે ને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જો આ વચનામૃત ગમ્યા હોય તો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો લાઈક કરજો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી બल्लभને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ